સાઠના નોર્થ સાઈડના છે અને દાંતી આ રીતના આપણે લગાડેલી છે. આ રાપનું છે, જે અહીંથી તમે ખોલો એટલે રાપ હેઠી થાય છે. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ. સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો ભાઈ આશા રાખશું કે બધા ખુશ હતો, હેપી હશો અને મજામાં હશો. તો ભાઈ કહેતા બહુ આનંદ થાય છે કે બે દી પહેલાં ભાઈ આપણા વીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો ભાઈ એટલો સપોર્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજી વાત એવી છે કે ભાઈ આજે તમે જોઈ શકતા હશો કે મારી પાસે ટ્રેક્ટર છે, આપણે મિની ટ્રેક્ટર છે સ્વરાજ, બરાબર. તો શું કરતા હશે એ પણ એકવાર તમને દેખાડી દઉં. તો આવો એકવાર લઈ લઈએ આપણે ટ્રેક્ટરની મુલાકાત. તો ભાઈ ટ્રેક્ટરમાં તો એવું કંઈક છે કે તમને જોઈ શકતા હશો કે ડબલ લોઢિયા છે, આમાં પાછળ રાપ છે અને મોર જે આપણે ભરધુની દાંતી કહેવાય છે ને એ ભરધુની દાંતી છે. કેમ કે મિત્રો જે તમને આમાં ખ્યાલ નહીં હોય પણ અમે આમાં ફુવારા મેલ દીધા છે એકવાર અને આઠ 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 કલાક એમ તો જવા દીધા છે, કેમ કે તુરદારને પાણી ઘટતું હતું અને તુરદારને પાણી પણ થઈ ગયું. અને સાથે સાથે આપણે તમે જોઈ શકતા હશો કે આમાં આમાં આપણે રાપ હાંકી હતી, આ નોર્મલ એવી રાપ મેં હાંકેલી હતી, કેમ કે નેદ બધો પડી ગયો, અરોડા બરોડા જે હતા એ બધા પડી ગયા છે અને બાકી બધા ઉહડા ઢેડા કરી નાખ્યા છે, કેમ કે નેદ આમાં થોડોક વધુ થઈ ગયો હતો. અને બીજી વાત એવી કે આ હાવ ટકો થઈ ગયો છે, આમાં કાંઈ સીધી રાપ આપણે મેં મેં મારવાની ટ્રાય કરી હતી પણ રાપ એમાં બેઠી નહોતી, જેના લીધે દાંતી અને રાપ એક હારે બે થાય ને એવું કરવું હતું. તો આપણે ડબલ લોટિયા ફિટ કર્યા છે અને આમાં તમે પ્રાહ જોઈ શકો છો, આવી પ્રાહ અત્યારે છે. આ પારો થવામાં કંઈ ઘટે નહીં એટલી રાપ પ્રાહ છે, કેમ કે અડધું બમ્ફર આવશે, એક સાઈડ અડધા અડધા બે પારા થતા જાય છે, ઉથલ ભરીએ ત્યારે એક આખો પારો થાય છે. એ રીતના આપણે બમ્ફર ઉથમું બમ્ફર ટૂંકમાં ફિટ કરવાનું છે. અને સાથે સાથે આમાં તમે જોઈ શકતા હશો કે આપણે બે ઘા નો કરવા પડે, કેમ કે જો પેલા દાંતી હાંકીએ અને પછી રાપમાં હાંકીએ તો એ ડબલ ફજેતા થાય છે. બે વાર ટ્રેક્ટર હાંકવું અને બે વાર વારવું અને આ ટૂંકમાં તુરદાર હોય છે તો ભાંગે પણ વધુ, એના માટે અત્યારે ડબલ લોઢિયા ફિટ કરી દીધા છે. એટલે મોર દાંતી હાલી જાય, જે આપણે જે આપણે શું કહેવાય કે જે જમીન બેહી ગયેલી હોય એની ધડ કાપી જાય, એટલે ટૂંકમાં પ્રાહ થતી જાય છે અને વાહે હાલી જાય છે રાપ, જે આપણે કોઈ પણ જે રહી ગયો હોય ને એ પણ પાડતી જાય છે. અને અત્યારે તમને દેખાડી દઉં છું કે આપણે જે આ બોતેરનું આટલી ગાળો છે અત્યારે, તો આપણે રા રાપરને લોટિયાને સાઠના નોર્થ સાઈડના છે અને દાંતી આ રીતના આપણે લગાડેલી છે. આ રીતના આપણે દાંતી લગાડેલી છે, ત્રણ ને બે પાંચ પાંચ એટલે હોલ રાખીને એટલે એટલે આપણે દાંતી લગાડેલી છે. અને આ છે આપણી રાપ, જે સાઠની રાપ છે, કેમ કે ફિક્સો ફિક્સ રાપ આપવામાં છે ને મિત્રો ઘાણિયું થાય, કેમ કે જો એ વધુ બેસી જાય તો તુરદારના મૂળિયા કાપતી જાય છે, જેના લીધે તુરદાર આપણી પાછી પડી જવાની શક્યતા રહી છે. તો આ રીતના આપણે ડબલ લોટિયા ફિટ કરેલા છે. એમાં તમે જોઈ શકો છો એક પોપલર અહીંયા છે, એક પોપલર અહીંયા છે. આ પોપલર છે એ આ મેન જે હાથી છે એ જ એવું કરાર થાય અને આ પોપલર છે એવું કરાર છે ને મિત્રો, આ રાપનું છે, જે અહીંથી તમે ખોલો એટલે રાપ હેઠી થાય છે અને બંધ કરો એટલે રાપ ઊંચી થાય છે, અને હેઠી કરો એટલે રાપ કરાર થાય છે અને ઊંચી કરો એટલે ઓછી ફાવે અને નીચી કરો એટલે વધુ ફાવે છે. તો હવે તમને એકવાર અને બીજી વાત એ છે, અહીંયા પણ તમે જોઈ શકતા હશો આ લોઢિયાને ફરવા ના દઈ અને અહીંથી પણ તમે લોઢિયો સેવો કરા કરવો હોય તો પણ થઈ શકે છે. અને આ રીતના ડબલ લોઢિયા ફિટ કર્યા છે. તો હવે આ ચાલો આપને એકવાર તમને ટ્રેક્ટર હકાડીને દેખાડી દઉં કે ડબલ લોઢિયાથી કામકાજ કેવું થાય છે. જોકે આમાં આપણે હાકેલું જ છે, તો આવો એકવાર આપને ત્યારામાં લાઈવ ડેમો તમને દેખાડી દઉં. તો સૌ પ્રથમ આપણે ટ્રેક્ટરની સીટ ઉપર બેસી જઈશું. સીટ ઉપર બેસ્યા પછી આપણે મારવાની છે કિક. કિકમાં આ જે ચાવી હોય છે એને ફેરવવાની અને આ થઈ ગયું ચાલુ. અને આ છે આપણો ગેર, આ હાઈલોનો ગેર છે ને આ આપણો મેન ગેર છે. એ નાખી દેશું પેલામાં અને સીધું આપણે લગાડી દેશું ત્યારામાં. આ રીતના લગાડી દીધું આપણે, બરાબર. હવે આપણે થોડુંક પાછળ જવા દેશું. અને આ રીતના મિત્રો આપણે ટ્રેક્ટર હાંકવાનું હોય છે. જે વ્યવસ્થિત રીતના ના હાલે ને મિત્રો, તો આ રાપમાં છે ને જે બટકું બારોબાર નીકળેલ છે ને બારોબારની સાઈડ, એ તુરદારને અડી જાય તો તુરદાર પાડી નાખે તો આપને ખબર પણ ના પડે. અને આ તમે જોઈ શકો છો કે આ રીતના કામકાજ ચાલુ, આ રીતના કામ આપે છે લોઢિયા. આપણે વાહે રાપ આલી જાય અને મોર દાંતી આલી જાય છે, જેના લીધે આપણે પારા બાંધવામાં પ્રાણ એકદમ ઘટતી નથી અને વ્યવસ્થિત આપણું કામ થાય અને ઓછા સમયમાં આપણે વધુ કામ થઈ શકે. તો આવી જ રીતના જાણકારી હતી મિત્રો. તો તો હવે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે આપણો જુગાડ કેવો લાગ્યો.